નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે ધોરણ સાત ગુજરાતીના નવા અભ્યાસક્રમમાં કવિ સુરેશ દલાલ રચિત કાવ્ય ચાર ચાલો ચરણ ઉપાડો આ કાવ્યની આપણે સમજૂતી જોઈ હતી. આજના વિડીયોમાં આપણે આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળી તમને ગમી અને શા માટે? તો આપણે જવાબ લખીશું, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. આ પંક્તિમાં હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવાની વાત કરતા હોવાથી આ પંક્તિ મને ગમી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાય પણ બીજી કોઈ પંક્તિ તમને ગમી હોય તો તે પણ તમે અહીંયા લખી શકો છો અને શા માટે ગમી તે પણ દર્શાવવાનું છે. નંબર બે, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? તો જવાબ લખીશું, જે વ્યક્તિ કુશળ અને જ્ઞાની હોય તેને આપણે જે પ્રકારની મદદની જરૂર હોય તે સ્પષ્ટ અને ટૂંકમાં સમજાવી મદદ મેળવી શકાય. નંબર ત્રણ, તમને કયું ગીત ગમે છે અને કેમ? તો મને અહીંયા જે ગીત ગમે છે તે મેં લખ્યું છે. ગીતના શબ્દો છે, એક રાસ્તા હે જિંદગી જો થમ જાય તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો થમ ગયે તો કુછ નહીં. આ ગીતમાં કવિ લોકોને જીવનમાં હાર્યા વગર આગળ વધવાની પ્રેરણા આપે છે. મેં અહીંયા જવાબ લખ્યો છે, પરંતુ આ સિવાય પણ તમને જે ગીત ગમતું હોય તે તમે અહીંયા લખી શકો છો. નંબર ચાર, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? તો જવાબ આવશે, વાંચવું, લખવું, ચિત્ર દોરવું, ધ્યાન કરવું, મ્યુઝિક સાંભળવું, રસોઈ બનાવવી, ગાર્ડનિંગ કરવું, અભ્યાસ કરવો. આ બધા જે કામ છે તે એકલા થઈ શકે. જ્યારે મીટિંગ કરવી, ડાન્સ ક્લાસ, ક્રિકેટ જેવી રમત રમવી, જન્મદિવસની ઉજવણી અને ડ્રામા જેવા કાર્યો છે તે સમૂહમાં જ થઈ શકે છે. નંબર પાંચ, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? તો આપણે લખી શકીએ કે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે અમે સૌપ્રથમ ધ્યેય નક્કી કરીને તેને સિદ્ધ કરવા માટે પૂર્વ તૈયારી કરીશું અને તેનું આયોજન કરીશું. નંબર છ, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે અને ક્યારે? તો આપણે જવાબ લખી શકીએ, આ વર્ષે સાતમા ધોરણમાં મેં પ્રથમ નંબર લાવવાની પ્રતિજ્ઞા લીધી છે.
પ્રશ્ન નંબર બે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની સામે નિશાની કરો. તો નંબર એક, વેગ, તો તેનો અર્થ થશે ઝડપ. તો ત્રણ ઓપ્શન છે, તેમાંથી સાચો ઓપ્શન થશે ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે અને સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે છે. નંબર બે, ભેખ લેવો એટલે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો આમાં જવાબ આવશે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. નંબર ત્રણ, જય જયકાર, તો જીતની ખુશાલીનો પોકાર. તો આમાં વાક્ય આવશે ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારું પ્રદર્શન થતાં ચારેકોર જય જયકાર થઈ ગયો. અને છેલ્લું વાક્ય જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. હવે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે પળ પળ. તો તેના પરથી વાક્ય છે પળ પળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. તો આ શબ્દ પરથી વાક્ય આપેલું છે, તો એ જ રીતે નવા શબ્દ છે અને તેના પરથી વાક્ય બનાવવાના છે. તો બીજું છે ટક ટક. તો તેના પરથી વાક્ય થશે ઘડિયાળનો અવાજ ટક ટક સંભળાતો હતો. નંબર ત્રણ, ટપ ટપ. તો વરસાદના ટીપા ટપ ટપ પડે છે. નંબર ચાર, છમ છમ. તો રાધા ઘરમાંથી છમ છમ ચાલીને આવી. નંબર પાંચ, ખટ ખટ. તો વાક્ય થશે પપ્પા દરવાજો ખટખટ કરી રહ્યા છે. નંબર સિક્સ, ઝમઝમ. તો આજ સમી સાંજથી ઝમઝમ વરસાદ પડી રહ્યો છે. હવે જોઈશું પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂર્ણ કરો. તો અહીંયા જે શબ્દો આપ્યા છે તેમાંથી જે યોગ્ય હોય તે અહીંયા આપણે મૂકી અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો નંબર એક, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. નંબર બે, ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. નંબર ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. નંબર ચાર, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? અને નંબર પાંચ, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી.
પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. તો અહીંયા જે શબ્દ આપ્યા છે તે અહીંયા આપણે મૂકી અને કાવ્ય પૂર્ણ કરવાનું છે. તો શરૂ કરીએ. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાથે પગલા માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાત ને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. તો આ રીતે આપણે કાવ્ય પૂર્ણ કરવાનું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે, ચાલો જમીએ, ચાલો કસરત કરીએ. તો આવા વાક્ય આપણે શરૂ કરવાના છે. તો શરૂ કરીએ. નંબર એક, ચાલો શબ્દ લખેલું છે, તો આપણે અહીંયા લખીશું પુસ્તકો વાંચીએ. ચાલો પુસ્તકો વાંચીએ, ચાલો જ્ઞાન વધારીએ, ચાલો પર્યાવરણ બચાવીએ, ચાલો પ્રકૃતિ સાચવીએ, ચાલો નવું કૌશલ્ય શીખીએ, ચાલો સફળતા મેળવીએ, ચાલો મિત્રો સાથે મળીએ, ચાલો ખુશી વહેંચીએ. આ હતો પ્રશ્ન નંબર છ. અને હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર સાત. વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દથી કરો. તો અહીંયા આપણે એક, બે, ત્રણ ને ચાર વાક્ય તો આપેલા જ છે. આપણે અહીંયા પાંચમું અને છઠ્ઠું વાક્ય લખવાનું છે. તો નંબર પાંચ, કહો તમારે શું જોઈએ છે? નંબર છ, બોલો તમારે કઈ ટિકિટ લેવાની છે? પ્રશ્ન નંબર આઠ, કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જે કાવ્ય આપેલ છે તે વાંચી અને તેના આધારે આપણે આ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો શરૂ કરીએ. નંબર એક, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? તો રસ્તામાં કાંટા, કંકર અને ધોમ ધકતી રેતી જેવી મુશ્કેલીઓ આવી શકે છે. આ કઠિનાઈઓ માર્ગમાં અવરોધો અથવા મુશ્કેલ પરિસ્થિતિઓનું પ્રતીક છે. નંબર બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો સંકટની પરિસ્થિતિમાં ધૈર્ય અને હિંમત ધરી રાખવી જોઈએ. ખાંડાની ધારે ને ધારે એટલે કે મીઠી વાણી અને પ્રેમળતાથી પરિસ્થિતિને કાબૂમાં લાવવી જોઈએ.
નંબર ત્રણ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? તો મુશ્કેલ માર્ગ કાપનારે શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ અનુસરવો જોઈએ. સ્વાર્થ સામે જોયા વગર પોતાની હિંમતને ખોટી ન બેસવા દેવી જોઈએ. નંબર ચાર, પંથ તારો કાપે જા દ્વારા શો સંદેશ કવિએ આપ્યો છે? તો જવાબ આવશે, પંથ તારો કાપે જા કાવ્ય દ્વારા કવિ સંદેશ આપે છે કે જીવનમાં આવશે તેવી તમામ મુશ્કેલીઓ અને અવરોધો સામે હિંમત અને ધૈર્ય સાથે સતત આગળ વધવું જોઈએ. હિંમતથી, શ્રદ્ધાથી અને પ્રમાણિકતાથી દરેક પ્રકારની પરિસ્થિતિઓને પાર કરવી જોઈએ. પ્રશ્ન નંબર નવ, પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. તો આપણે અહીંયા લખીશું મહાલક્ષ્મી, ક્રિયાત્મક, ગૃહસ્થાન, ઉપાધ્યાય, મધ્યાહન, કોન્સ્ટેબલ, અશ્વત્થામા, બૃહસ્પતિ, સ્વાધ્યાય અને બ્રહ્મદેશ. પ્રશ્ન નંબર દસ, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્યો લખો. તો આપણે શરૂ કરીએ. નંબર એક, મહાલક્ષ્મી. તો મહાલક્ષ્મીથી મહાલક્ષ્મી ટોકીઝમાં સરસ પિક્ચર આવ્યું છે. બીજું વાક્ય, વિજય સાહેબે ક્રિયાત્મક સંશોધન કર્યું. નંબર ત્રણ, રસિક સાહેબે મધ્યાહન ભોજનના ખૂબ વખાણ કર્યા. નંબર ચાર, અશ્વત્થામા હણાયો છે તેવી મને જાણ છે. અને પાંચમું વાક્ય, ધીરુ સાહેબ વિદ્યાર્થીઓનું સ્વાધ્યાય તપાસી રહ્યા છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર અગિયાર. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા દરેક વાક્ય સામે ત્રણ શબ્દો આપેલા છે, તેમાંથી જે શબ્દ યોગ્ય હોય, વાક્યને અનુકૂળ હોય તે લઈ અને આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો નંબર એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. તો અહીંયા આપણે આનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું. એ જ રીતે બીજા વાક્યનું બનશે, મમ્મીના જન્મદિવસે દીકરીએ શું ભેટ આપી. નંબર ત્રણનો જવાબ થશે, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે. નંબર ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા. અને પાંચમામાં લખીશું, ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા. તો આ રીતે પ્રશ્નાર્થ વાક્ય તૈયાર કરવાના છે.
પ્રશ્ન નંબર બાર, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. નંબર એક, રૂક જાના નહીં તું કહી હાર કે, કાંટો પે ચલ કે મિલેંગે સાયે બહાર કે. તો આ જે પંક્તિ છે તે એક ગીતમાંથી લેવામાં આવેલી છે, જેનો ભાવાર્થ થશે કંટકમય માર્ગ ઉપર ચાલી જઈ તું ક્યાંય હારી કે થંભી ન જા, કારણ કે આ માર્ગ પર તને શોભામય છાયા પ્રાપ્ત થશે. નંબર બે, એક રાસ્તા હે જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો થમ ગયે તો કુછ નહીં. આ પંક્તિ છે તે પણ એક પિક્ચરના ગીતમાંથી લેવામાં આવેલી છે. તો તેનો ભાવાર્થ થશે જીવન એક માર્ગ છે, જો તું રોકાઈ જઈશ તો કંઈ નહીં મળે. આ પગલાં, આ કદમ કોઈ મકસદ પર પહોંચી રોકાઈ જશે તો કંઈ નહીં મળે. પ્રશ્ન નંબર તેર, આપેલા પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કવિ કેવી રીતે ચાલવાનું કહે છે અને કેમ? તો જવાબ જોઈએ. કવિ ચાલવાની વિવિધ રીતો સૂચવે છે. નંબર એક, ભૂલી જઈને ભેદ, એટલે કે ભેદભાવને ભૂલીને ચાલવું. નંબર બે, નેક થઈને, એટલે કે એકતામાં ચાલવું. નંબર ત્રણ, વાયુનો વેગ લઈને, એટલે કે વાયુની ઝડપથી આગળ વધવું. નંબર ચાર, છોડી દઈને રંગરાગને ભેખ લઈને, એટલે કે પોતાના હિત અને મોજ શોખને છોડી યુદ્ધ માટે તૈયાર થઈને ચાલવું. પાંચમો નંબર, હિમાચલના સમી અવિચલ ટેક લઈને, એટલે કે હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવું. કવિ આ રીતે ચાલવાનું કહે છે કારણ કે તે નાગરિકોને રાષ્ટ્ર સેવા માટે પ્રેરિત કરવા માગે છે. ભેદભાવ ભૂલવાથી એકતામાં અને મજબૂતીથી આગળ વધવાથી રાષ્ટ્ર મજબૂત અને એકજૂટ બને છે. નંબર બે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? તો જવાબ લખીશું. કવિ કહે છે કે જો આપણે ઊભા રહીશું અને કશુંક નથી કરીશું તો આપણે મૃત્યુનો સામનો કરવો પડશે. જો આપણે આગળ વધીશું અને પ્રયત્ન કરીશું તો જીવનમાં વિજય અને સફળતા મળશે.
નંબર ત્રણ, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? તો જવાબ લખીશું, આ કાવ્ય દ્વારા મળતો સંદેશ આ મુજબ છે. એકતા અને ભેદભાવનું નિરાકરણ. નાગરિકોએ ભેદભાવને ભૂલવો જોઈએ અને એકતામાં રહેવું જોઈએ. બીજો સંદેશ મજબૂતી અને ધીરજ. તો હિમાલયની જેમ મજબૂત અને અડીખમ બનવું જોઈએ. ત્રીજો સંદેશ કર્તવ્ય અને કાર્ય. જીવનમાં ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે કાર્ય કરવું જોઈએ. ઊભા રહેવા કરતાં આગળ વધવું જોઈએ. ચોથો અને પાંચમો સંદેશ જીતનો સંકલ્પ. તો મૃત્યુનો ડર ન રાખીને જીવનમાં વિજય મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. છેલ્લું લાસ્ટમાં પ્રેરણા. તો નાગરિકોને રાષ્ટ્ર સેવા માટે પ્રેરિત કરવા માટે અને તેમને એક સાથે મળીને કામ કરવા માટે ઉદ્દીપિત કરવું. આ કાવ્ય રાષ્ટ્રપ્રેમ, કર્તવ્યપરાયણતા અને હિંમતના મૂલ્યોને ઉજાગર કરીને નાગરિકોને પ્રેરિત કરે છે.